નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાંથી કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રૂપસિંહભાઈ રાઠવા સહિતના હોદ્દેદારો અને આપના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. છોટાઉદેપુર જિલ્લામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં મોટું ગાબડું પડ્યું છે. છોટાઉદેપુર વિધાનસભાના કોંગ્રેસ અને આપના 125 જેટલા હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ ગાંધીનગરમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કરી ભાજપમાં જોડાયા હતા. છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રૂપસિંહભાઈ રાઠવા સહિતના હોદ્દેદારો ભાજપમાં જોડાયા છે. છોટાઉદેપુર જિલ્લામાંથી મોટી સંખ્યામાં કોંગ્રેસ અને આપના હોદ્દેદારો ભાજપમાં જોડાતા કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે.
माता की! मोदी साहब, तुम आगे बढ़ो।
આજે 137 છોટાઉદેપુર વિધાનસભામાંથી છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ અને બહુ જૂના સરપંચ એવા ભાઈ શ્રી રૂપસિંહભાઈ, છોટાઉદેપુર જિલ્લા સેવા દળના પ્રમુખ ભાઈ શ્રી ગણપતસિંહભાઈ, ગુજરાત પ્રદેશ સેવા દળના મહામંત્રી સિદ્ધરાજભાઈ લુહાર અને એમની સાથે લગભગ 25 જેટલા પૂર્વ સરપંચશ્રીઓ, 28 જેટલા ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, 2 તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ એવા અનેક લગભગ 125 જેટલા આગેવાનો 137 છોટાઉદેપુર વિધાનસભામાં કોંગ્રેસને રામ રામ કરી અને ભારતીય જનતા પાર્ટીમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિચારધારામાં અને ત્રીજી વાર એમને આ દેશના વડાપ્રધાન બનાવવા માટે આ સૌ કાર્યકરો આજે જોડાયા છે. તેમનું હું ખૂબ ખૂબ દિલથી સ્વાગત કરું છું અને છોટાઉદેપુર જિલ્લામાં ભાજપનો ભગવો ખૂબ જંગી રીતે આગામી લોકસભાની ચૂંટણીમાં લહેરાય તેવી ખાતરી સાથે આવેલ સૌ કાર્યકરોને દિલના અંતઃકરણપૂર્વક આ આવકારી તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
જય શ્રી રામ.
દેશના યશસ્વી વડાપ્રધાન, લોકપ્રિય નેતા નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વને સ્વીકારીને આજરોજ ગાંધીનગર શ્રી કમલમ કાર્યાલય ખાતે છોટાઉદેપુર જિલ્લાના લગભગ 125 કાર્યકર્તાઓ આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના હસ્તે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી કોંગ્રેસમાંથી રામ રામ કરીને ભાજપમાં જોડાયા છે. જેમાં ખાસ ઉલ્લેખ કરું તો છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રૂપસિંહભાઈ રાઠવા, જિલ્લા કોંગ્રેસ સેવાદળના પ્રમુખ ગણપતસિંહ બારિયા, પ્રદેશ સેવાદળના કોંગ્રેસના મહામંત્રી લુહાર સિદ્ધરાજભાઈ, યંગ બ્રિગેડ કોંગ્રેસ સેવાદળના પ્રમુખ બારિયા નલિન કુમાર, બક્ષીપંચ મોરચા છોટાઉદેપુર જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ રાજપૂત પરમાર રણજીતસિંહ અને બારિયા મેહુલકુમાર સહિત લગભગ 25 પૂર્વ ગ્રામ પંચાયતના સભ્યો, 23 ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચો અને વિવિધ સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આજે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે અને કોંગ્રેસ મુક્ત છોટાઉદેપુર બનવા તરફ છોટાઉદેપુર જિલ્લો જઈ રહ્યો છે. એ સૌને અમે આવકારીએ છીએ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.